તો વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમ અંતર્ગત સુરતમાં મજુરા વિધાનસભા વિસ્તાર કે જ્યાં પહોંચી ચૂક્યા છે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી.
ગુજરાતના વિવિધ લાભાર્થીઓ સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી પોતે ડીસાથી ચાલુ થઈને ઉત્તર, મધ્ય, દક્ષિણ, સૌરાષ્ટ્ર, કચ્છ આ ચારેય દિશાઓના લાભાર્થીઓ જોડે એ આજે વાર્તાલાપ કરવાના છે. અને તે સમયે આજે મજુરા વિધાનસભાના આજના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત સુરત મહાનગરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરા, અહીં ઉપસ્થિત મારા સૌ સાથીઓ, કોર્પોરેટરશ્રીઓ, સંગઠનના સૌ મહાનુભાવો, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને મજુરા વિધાનસભાના સૌ પરિવારજનોને હું બે હાથ જોડીને વંદન કરું છું. આજનો આ કાર્યક્રમ એ સાચા અર્થમાં એક વિશિષ્ટ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ છે ગુજરાતના કરોડો લોકોનો, જે લોકો જેમના પરિવારજનો આઝાદીના સમયથી આજ સુધી, એટલે કે મોદી સરકાર આવી ત્યાં સુધી તમામ લોકોએ આઝાદી વખતે જે સપના જોયેલા કે દેશને આઝાદી મળશે, આઝાદી મળ્યા પછી દેશના સૌ સમાજ, સૌ વર્ગ, સૌ પરિવારજનોને યોગ્ય લાભ મળશે, યોગ્ય પ્રગતિ કરવાનો અવસર પ્રાપ્ત થશે. પરંતુ આપણા ભાગ્યમાં એવું લખાયેલું હતું કે હજી એ વર્ષો વર્ષ સુધી આ દેશના નાગરિકોએ મહેનત કરવી પડશે, કરકસર કરવી પડશે, હેરાનગતિ સહન કરવી પડશે. અને એ સૌ પછી દેશને એક એવા પ્રધાનમંત્રી મળ્યા જેને આઝાદી વખતે દેશના કરોડો લોકોએ, આ દેશના નાગરિકોએ જે સપનું જોયેલું એ સપનું સાકાર થવાના દિવસો બે હજાર ચૌદ થી શરૂ થઈ ગયા. બે હજાર ચૌદ થી દેશમાં મોદી સરકાર આવી. મોદી સરકાર દેશમાં આવતાની સાથે દેશના ગરીબો, મધ્યમ વર્ગ, વંચિતો, આદિવાસી, દલિત ભાઈઓ, બધા જ લોકો માટે કંઈક ને કંઈક ભેટ મોદી સરકાર દ્વારા આપવામાં આવી. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી કોઈ એવો વિસ્તાર નહીં હોય કે જે વિસ્તારમાં વિકાસની કામગીરી ના થઈ હોય. અહીંયા મારા હજારો ભાઈ બહેનો મજૂરા વિસ્તારના બેઠા છે. આ હજારો પરિવાર એવા હતા જે આઝાદીના પાસઠ વર્ષ પછી બી આઝાદી તો મળી, પરંતુ ગુલામીના આઝાદીમાં જે એમનું સપનું હતું એ સપનું સાકાર કરવાના અવસર ક્યારેય પ્રાપ્ત ના થયા. વર્ષો વર્ષથી આ મારા વૃદ્ધ માતાઓ પોતાના પરિવારજનો માટે જે એમને સપનું જોયું હતું કે આઝાદી મળી છે તો હું બી મારા પરિવાર જોડે ઝૂંપડામાંથી, રોડ પરથી, કાચા મકાનમાંથી પાકા મકાનમાં જઈશ, મારું પરિવાર બી સપનાના ઘરમાં રહેશે, એ પરિવાર જોડે, એ બાળકો જોડે હું એમનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે રાત દિવસ મહેનત કરીશ અને એ પરિવારને આ ઘરમાં રાખીને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરીશ. એવા હજારો લાખો પરિવારજનોને આઝાદીના પાસઠ વર્ષ સુધી કંઈ જ પ્રાપ્ત ના થયું. આઝાદીના પાસઠ વર્ષ પછી દેશને એક એવા પ્રધાનમંત્રી પ્રાપ્ત થયા જેને આ ગરીબોની ચિંતા કરી, જેને આ ગરીબોને એક પછી એક કાચા મકાનથી પોતાના સપનાના ઘર સુધી પહોંચાડવાની કામગીરી કરી. એ બીજો કોઈ નહીં, આપણા લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. આમાંથી કેટલાય લોકો એવા હશે જેને અનેક પરિવારને નજીકથી જોયા હશે, જેને એનું દુઃખ જોયું હશે, અને આમાંથી અનેક લોકો એવા હશે કે જેને પોતાના નજીકના લોકો, પરિચિતો, મિત્ર, સંબંધીઓ એના કાચા મકાનમાંથી, ઝૂંપડામાંથી પાકા મકાન સુધી પહોંચતા અને ત્યાં પહોંચ્યા પછી એના જીવનની ખુશી તમે સૌ લોકોએ સ્વયં જોઈ હશે, તે બી મને સો ટકા વિશ્વાસ છે. આપણા સૌ માટે આજનો દિવસ એ ગુજરાતના ગરીબો માટે, મધ્યમ વર્ગ માટે દિવાળીના તહેવારથી ઓછો દિવસ નથી.
આજે ગુજરાતના એકસો બ્યાસી વિધાનસભાઓમાં, છવ્વીસ લોકસભાઓમાં એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન નવા મકાનોના લોકાર્પણ થવા જઈ રહ્યા છે. એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન ઈ લોકાર્પણ એટલે કે એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પરિવારોને આજે તેમના સપનાના નવા મકાનો મળવાના છે. આ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પરિવારને મારી મજુરા વિધાનસભાના સૌ પરિવારજનો વતી હું તેમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. તેમાં સુરત શહેરમાં ઓગણીસો ને બાવીસ નવા મકાનો, સુરત શહેર જેવા શહેરમાં ઓગણીસો ને બાવીસ નવા મકાનો મળે, ઓગણીસો ને બાવીસ નવા પરિવારજનોને આજે એમનું સપનાનું મકાન મળવા જઈ રહ્યું છે, જેની કિંમત, જગ્યાની કિંમત ગણીએ તો હજારો કરોડ રૂપિયા થઈ જાય. પર્વ માટે દિવાળીનો દિવસ છે. આ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન પરિવાર વતી હું આદરણીય મોદી સાહેબનો બે હાથ જોડીને વંદન કરીને એમનો આભાર માનું છું કે મારા રાજ્યના આ લાખો પરિવારના દિવસો તમે સુધાર્યા, એમના પરિવારોનું જીવન સુધાર્યું. આ બધા જ પરિવારો વતી આદરણીય મોદી સાહેબ તમને ખૂબ ખૂબ આભાર માનું છું, આપને વંદન કરું છું. નતમસ્તક થઈને આપણી આ મહેનતનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.